હવે દોડને ખાલી જગ્યા દિવસ બાકી છે તો શું કરવું? અને હું પાંચ દિવસની વાત કરું છું કે દોડને પાંચ દિવસ બાકી છે તો શું કરવું? જો દોડને પાંચ દિવસ બાકી હોય ને, તો ધારો કે તમારે ત્રણ તારીખ દોડ છે, તો તમારે ત્રીસ તારીખ પછી દોડવા નહીં, મતલબ કે પહેલી અને બીજી આ બે તારીખ દરમિયાન તમારે બિલકુલ દોડવા નહીં, શાંતિથી. ઓકે, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ બાકી હોય પછી તમારે દોડવાનું બિલકુલ એકદમ ધીમું કરી દેવાનું અથવા તો બંધ જ કરી દેવાનું. શું કરવાનું શું? તો કે તમારે કદાચ મારવું હોય તો રેપ્ટેશન મારવાના, મતલબ કે ચારસો મીટરનું કે ચારસો મીટરના બે કે એવી રીતના રેપ્ટેશન મારવાના, અથવા તો ટૂંકમાં કે સીધી દોડ કરવી તો સીધી દોડ કરવાની, એક્સરસાઇઝ બધી કરવાની, હુઈને જ જવાનું હો, દોડવાનું નહીં એટલે હુઈને જવાનું, એક્સરસાઇઝ બધી કરવાની. તમે વોર્મઅપ કરતા હોય, સ્ટ્રેચિંગ કરતા હોય, પાર્ટનર સ્ટ્રેચિંગ કરતા હોય, આ બધી એક્સરસાઇઝ કરવાની. સૂર્ય નમસ્કાર કરતા હોય તો એ કરવાનું. ખાલી પાંચ કિલોમીટર દોડવાનું નહીં અથવા તો ખેંચીને બહુ દોડવાનું નહીં, કેમ કે ત્રણ ચાર દિવસ જેટલું તમે રિલેક્સ કરશો ને એટલું બોડી તમારું બુશઅપ મારશે અને અંદરથી તમને જોર આવશે, અને પરીક્ષાના દિવસે તમે દોડશો ને તો મિલ્ખા સિંહની જેમ ભાગતા ઉડતા જતા હો. એટલે આ વસ્તુ એક ખાસ ધ્યાન રાખજો. ઓકે, ત્રણથી ચાર દિવસ ખાસ, ત્રણ તારીખે તમારી દોડ હોય તો એના આગલા ત્રણેક દિવસ તમારે દોડવું નહીં. ઓકે, એની જગ્યાએ નોર્મલ આરામ ખૂબ કરવો અને સાવ શાંતિથી ઓકે સ્ટ્રેચિંગ કરવા, સાયકલિંગ કરવું, નાની મોટી એવી પ્રવૃત્તિ કરવી જેનાથી તમને લોડ ન પડવો જોઈએ. આનંદ કરવાનો. શું કરવાનું? આનંદ. મૂવી જોવા ગમે તો મૂવી જોવો, ઓકે, ક્યાંક ફરવું હોય તો આજુબાજુના લોકેશનમાં ફરવો, ખેતરમાં આંટા મારવા ખેતરમાં આંટા મારો, આ બધી નાની નાની ક્રિયાઓ કરવાની બધી છૂટ. બાઇકનો શોખ હોય, કારનો શોખ હોય તો એ ન કરવો, નકર નહીં ક્યાંક ઠોકાઈ જાવ ને તો બધું રહી જાય. આપણે ઘરે આરામથી તમારું શરીર એકદમ ફિટ રહેવું જોઈએ, હેલ્ધી રહેવું જોઈએ, આટલી ધ્યાન રાખવાની. એટલે ધારો કે કદાચ કોઈને બાર તારીખે દોડવાનું છે તો એને નવ તારીખથી પછી દોડવાનું નહીં. દસ, અગિયાર ને બાર તારીખે દોડવાનું છે, નવ, દસ, અગિયાર ત્રણ દિવસ ટોટલી રેસ્ટ. દોડવાની ના પાડું છું, આરામ કરવાની છૂટ. આરામ કરો, એક્સરસાઇઝ કરો, થોડું ઘણું સાયકલિંગ કરો, એ બધી છૂટ. તમને મજા આવે ને એકદમ ફ્રી આમ એકદમ મૂડમાં રહેવા જોઈએ આપણે, જેથી કરીને જેથી તમે બારમી હવારમાં મેદાનમાં ઉતરો ને તો આમ મિલ્ખા સિંહની જેમ દોડતા જતા હોય કે ભાગ મિલ્ખા ભાગ, કે આજે કે મિલ્ખો ભાગ છે ને આજે મિલ્ખો ઉડશે કે એમ ઉડતા હોવા જોઈએ. રેડી? એટલે ત્રણેક દિવસનો રેસ્ટ ફરજિયાત રાખો, નવ, દસ અને અગિયાર ત્રણેક દિવસ રેસ્ટ કરી લેશો એટલે બારમીએ તમને મસ્ત બેકઅપ મળી જશે. રેડી? તમારે સારું દોડ થતું હોય તો તે, અને થોડું ઘણું ભૂલભાલ વાળું હોય કે તકલીફ થતી હોય, થોડોક સમય વધારે આવતો હોય તો તે ત્રણેક દિવસ તો આરામ કરવો. કદાચ એવું થશે કે તમે ત્રેવીસમાં પૂરું કરતા હતા, ગ્રાઉન્ડમાં જશો ને તો તમારે વીસમાં પૂરું થઈ જાય, આરામથી થઈ જાય. કેમ કે ગ્રાઉન્ડ એટલા મસ્ત બનાવ્યા છે, ગુજરાતના પંદરે પંદર ગ્રાઉન્ડ આલા ગ્રાન્ડ છે. અને ત્રણ તારીખે જેમ જેમ છોકરા જાય ને ઈશ્વરની કૃપાથી લગભગ પંદરે પંદર ગ્રાઉન્ડમાં આપણા છોકરા પહેલા દિવસે હશે જ તે. એટલે એ લોકો વીડિયો બનાવીને આપણને મોકલશે, અને તમે જાઓ તો તમે પણ વીડિયો બનાવીને મોકલી શકો છો, અથવા તો તમે તમારું રેકોર્ડિંગ મોકલી શકો છો વોટ્સઅપ નંબર ઉપર કે આજે હું ગ્રાઉન્ડમાં ગયો હતો અને આવી આવી પરિસ્થિતિ હતી, આટલા વાગે હાજર થઈ ગયા હતા, આટલા વાગે અંદર ગયા હતા, શું પ્રોસેસ હતી, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન મળી રહેશે. અને એ હું તમને યુટ્યુબમાં વીડિયો બનાવીને કહી દઈશ, એટલે એ તમારે ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, દોડને પાંચ દિવસ બાકી છે, તમારે જે દી પાંચ દિવસ બાકી હોય ત્યારથી તમારે રેસ્ટ પકડી લેવાનો. શું કરવાનું? રેસ્ટ. દોડવાની બહુ જરૂર નથી. મારવા તો ખાલી રેપ્ટેશન મારવાના, મતલબ કે તમારે પેલું સ્ટ્રાઇક મારવી હોય તો એક રાઉન્ડ, બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ એ મારવાના. બાકી પછી પાંચ કિલોમીટર ત્રણ ચાર દિવસ છેલ્લે નહીં દોડો તો ચાલશે, એ પછી ડાયરેક્ટ એક્ઝામના દિવસે દોડવાનો. કસરત કરવાની. હા, અંગ ઉપાંગને એવું ન લાગવું જોઈએ કે હાવ આરામ થઈ ગયો છે, એમને કસરત આપવી હળવી.
પછી જે છેલ્લા દિવસોમાં શું ખાવું, આ ખૂબ અગત્યનું છે. જો તમારે ત્રીસેક દિવસ બાકી હોય ને, ત્રીસથી લઈને સાહીઠ દિવસ ત્યાં સુધી એક સલાહ છે, માનો ન માનો તમારી મરજી, પણ ત્રીસથી સાહીઠ દિવસ સુધીના જેટલા પણ દિવસો બાકી હોય એ લોકોએ, અને જેને એકથી ત્રીસ દિવસ બાકી છે, ટૂંકમાં સમજો ને એકથી સાહીઠ દિવસમાં જેટલા દિવસ બાકી છે ગણીને ખબર છે મહિના બે બાકી છે, તો રોજ તમે થોડું થોડું પનીર ખાતા જાઓ. કાચું પનીર ખાશો તોય ચાલશે અને શાક કરીને ખાશો તોય ચાલશે. થોડું થોડું પનીર, કઠોળ રોજ ખાતા હોય તો સાંજે કઠોળ ફળલાડી દો અને સવારમાં કઠોળ ધીમે ધીમે ચાવી ચાવીને ખાતા જાઓ. બે ત્રણ દિવસે અલ્ટરનેટ મગ છે એને સફેદ કપડામાં પલાળ્યા પછી ઓકે થોડું થોડું પાણી છાંટી અને ચોવીસ કલાક રાખવાના, એટલે એમાંથી પણ ઓલો ફણગાયા હશે, ફૂટશે, એ ફણગાવેલા મગ છે એ ખાવા. પછી ગોળ છે એનો સખત ઉપયોગ કરતા જાઓ. સવાર બપોર સાંજ જ્યારે પણ જમવા બેસો ત્યારે ગોળ ખાતા જાઓ. અને શક્ય બને કે તો રોજ ઓછામાં ઓછું સો એક રૂપિયાનું ફ્રૂટ ખાવાનું રાખતા જાઓ ડેલી. ઓકે, ઓછામાં ઓછું સો એક રૂપિયાનું ફ્રૂટ તમને જે ભાવે, સંતરા ભાવે તો સંતરા સૌથી બેસ્ટ છે, સફરજન ભાવે, કેળા ભાવે, ઓકે કેળા પણ કેલ્શિયમના ભરપૂર સ્ત્રોત છે એટલે એનો પણ ઉપયોગ તમે કરી શકો. તમને એમ થાય કે સાહેબ સો રૂપિયાનું રોજ ફ્રૂટ ખાઈએ તો બે મહિનામાં તો ટકો નથી થાય. છ હજાર રૂપિયા પહેલા જો કેલ્શિયમની ઉણપના લીધે કદાચ પગમાં કાંઈ આગું પાછું થયું દોડી નહીં ગયો તો દવાખાને પૂગી જાવ તો એક ઝાપટે છ હજાર ઉપડી જાય. એના કરતાં નહીં દવાખાને જવાનો વારો આવે અને અંદરથી એનર્જી ડેવલપ થશે અલગથી. ઓકે, કોઈ ગ્લુકોઝ ડી પીતા હોય તો ગ્લુકોન ડી પીઓ, કોઈ ગ્લુકોઝનો ઉપયોગ કરતા હોય તો ગ્લુકોઝનો ઉપયોગ કરો. મતલબ ખાવા પીવાનું સારું રાખો સાઠ દિવસ. આપણે રોજ સારું જ ખાતા હોઈએ છીએ, પણ થોડુંક આપણી એક્ટિવિટી જે છે એ પ્રમાણે આપણે થોડુંક વ્યવસ્થિત ખાવું જોઈએ, એટલે થોડીક એ બાબતને ધ્યાનમાં રાખવી. છેલ્લા દિવસોમાં શું ખાવું પીવું તો એ બાબતે થોડું ધ્યાન રાખવું. ઓકે, વ્યવસ્થિત આહાર રાખવાનો જેથી કરીને તમને તકલીફ ન પડે. દોડમાં રાઉન્ડ કેવી રીતે યાદ રાખવા? છેલ્લા જે ભરતીના સમાચાર છે એ પ્રમાણે મને જો સૌથી વધારે કોઈ વસ્તુ ખૂંચતી હોય તો એ કે વિદ્યાર્થી ત્રણ ચાર મહિના બિચારો પ્રેક્ટિસ કરે, બહુ મસ્ત પ્રેક્ટિસ કરી હોય, ટાઈમે ખૂબ સારો લઈ આવ્યા હોય, અને પછી જ્યારે પરીક્ષામાં નાપાસ થાય ને ત્યારે સારું દુઃખ થાય. અને એક દુઃખ થવાનું પાછળનું કારણ શું? તો કે રાઉન્ડ ભૂલી જાય. શું થાય? રાઉન્ડ ભૂલાઈ જાય. સાહેબ કે એક રાઉન્ડ ભૂલથી રહી ગયો. જો કોઈની ઈચ્છા ના હોય, કોઈની મજા ન આવતી હોય, પણ કુદરતી કાળક્રમ એવો ચક્ર મારી ફરી જતું હોય કે હારું આપણને ધ્યાનમાં રહીએ નહીં. ઓકે, એટલે આ વસ્તુ જરા મગજમાં રાખવી. તો એના માટે મારી પાસે બે ઓપ્શન છે કે દોડમાં રાઉન્ડ કેવી રીતે યાદ રાખવા. તો રાઉન્ડ યાદ રાખવા માટે તમે સિમ્પલ આવી બે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખી શકો. એક છે ને આવું ફિંગર કાઉન્ટર આવે, કોઈ માળા કરતા હોય ને તો એ માળાને ધ્યાનમાં રાખવા માટે એક બટન આવે, આ બટન દબાવી દે એટલે ઉપર અહીંયા એક બે ત્રણ એમ ડિજિટ આવતા જાય. એટલે તમને હાથમાં જો પહેરી જવાની છૂટ આપે તો નાનું વીંટી જેવું હોય અહીંયા હાથમાં પહેરી લેવાનું, અહીંયા જે છે ને એવી રીતના, ઓકે, આવી રીતના આંગળીમાં પહેરી લેવાનું અને પછી આ બટન દબાવવાનું. તમે રાઉન્ડ મારીને આવો ને એટલે દબાઈ દેવાનું, ફરી રાઉન્ડ મારીને આવો દબાઈ દેવાનું, ફરી રાઉન્ડ મારીને આવો ને એટલે દબાઈ દેવાનું. આવું તમે બાર રાઉન્ડ મારો તો બાર વખત દબાઈ દો એટલે તમને ખબર પડે કે તમારા રાઉન્ડ એક્ઝેક્ટ બાર થઈ ગયા. હા, ઇનકેસ ધારો કે આ ડિજિટલ કદાચ આપણે ગણીએ ને આને અંદર ન લઈ જવા દઈએ, આમાં બાકી કંઈ તકલીફ જેવું તો નથી, પણ કદાચ કોઈ કારણસર ના પાડે કે નથી, તો આપણી પાસે બીજી એક દેશી પદ્ધતિ છે. ઓકે, રબર, નાના રબર આવે ને, હાવ નાની સાઇઝના નવા રબર આવે, એટલે બેન અંબોડામાં નાખે એ નહીં, ઓકે, આપણે પૈસામાં કે અથવા તો મસાલામાં જે પેલા આવે ને એવા એકદમ નાની સાઇઝના, તો એ રબર છે ને એ રબર છે ને તમારે આંગળીમાં છે ને વીંટી લેવાના. દરેક આંગળીમાં એક એક રબર રાખવાનું. એટલે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. જે ગ્રાઉન્ડમાં દસ જ હોય એમને તો કોઈ પ્રશ્ન નથી. ઓકે, દરેક રાઉન્ડ પૂરું થાય એટલે એક ગાઢ નાખવાનું, ફરી રાઉન્ડ પૂરું થાય તો એક ગાઢ નાખવાનું. એટલે એવી રીતના તમને રાઉન્ડ કાઉન્ટ કરવામાં વાંધો નહીં આવે. બીજું કે ઇનકેસ દોડતા હશો તો તમને કંઈ એટલું વજન નહીં આવે. ઓકે, હાવ સ્મૂથ રહેશે બિલકુલ, એટલે બિલકુલ સરળ છે. કોઈ પણ જગ્યાએ આરામથી મસાલાની દુકાને તમને મળી જશે અથવા તો કોઈ બી જગ્યાએ રબર તો ઇઝીલી મળી જાય એવી વસ્તુ છે, એટલે સરળતાથી તમને મળી જશે. અને એ જે ઉપયોગ છે એ પણ હાવ બિલકુલ સ્મૂથ છે. જો આવી રીતના રબરનું પડીકું આખું આવતું જ હોય છે, બે પાંચ જણા વચ્ચે તમે સાઈડમાં ભેગું પણ લઈ શકો છો. અને એમાંથી જે રબર છે એને તમે આવી રીતના આંગળીમાં ખાલી વીંટી લેવાનું બસ. સાઈઝ નાની મોટી બધી સાઈઝની હોય છે, એમાંથી તમને જે ગમે એ તમારે રાખવાની. તમારી આંગળીને ફ્લેક્સિબલ હોવું જોઈએ, લહરી ન જાય એવું રાખવાનું ટૂંકમાં. આવી રીતના તમે આમ આંગળીમાં પહેરી લ્યો. તો આવી રીતના તમે આંગળીમાં પહેરી લેશો, પછી તમે આમ દોડતા દોડો છો. ઓકે, દોડતા દોડતા તમે જ્યારે પાછું એક રાઉન્ડ પૂરો કરીને આવો તો આમ કાઢીને નાખી દેવાનું. પછી તમે એમને દોડવાનું ચાલુ રાખ્યું, તમે ફરી પાછા આવ્યા, આમ કાઢી નાખી દેવાનું. આવી રીતના તમે દોડવાનું ચાલુ રાખ્યું છે, ફરી તમે નજીક આવ્યા, કાઢી નાખવાનું. ઓકે, આમ દોડવાનું તમારું કન્ટિન્યુ ચાલુ જ છે. રાઉન્ડ પૂરું થાય એટલે શર્ટ દઈને ખાલી આટલું કાઢી નાખવાનું, બસ આટલું કાઢી નાખવાનું. આટલું સિમ્પલ છે. ઓકે, પાંચ આમાં પાંચ આમાં દસ થઈ ગયા, બે તો આપણને એમને યાદ રહી જાય કે આ બધામાંથી એક એક નીકળી ગયું, દસ પૂરા, હવે અગિયારમો બારમો ખેંચી લે કે બે સ્પ્રિન્ટ, એટલે બે રાઉન્ડ તમે આરામથી સ્પ્રિન્ટ ખેંચી શકશો. એટલે દસ ને બે બાર રાઉન્ડમાંથી એક રાઉન્ડ ભૂલાશે નહીં. પ્રોસેસ હાવ સિમ્પલ છે, મજા આવે એવી છે અને છોકરાઓ પાસે મેં કરાવ્યું છે અને એમને ફાયદો થયો છે, તો તમને પણ ફાયદો થાય. ખાલી એવું હોય તો હજી તમારી પાસે ઘણા બધા દિવસો બાકી છે, તમે જ્યારે ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે રબર હાથમાં રાખીને જાજો. આખા અંદર પહેરવાના નથી કહેતો, આંગળીમાં જ કહું છું. નાની સાઈઝના રબર આંગળીમાં રાખવાના, એવું હોય તો આ ટેરવા આગળ જ રાખવાના, એટલે અહીંથી ગાંઠતા ફાવે અને ગાંઠવા કંઈ અઘરા છે નહીં. અને ખબર પડશે એક નીકળો, ભૂલથી બે ના નીકળે, કે એક આંગળીમાં એક હોય તો એક જ નીકળે, બીજી આંગળીમાંથી એક નીકળે, એમ એક એક જ નીકળશે. એટલે આ મારી દ્રષ્ટિએ સૌથી બેસ્ટ ઓફર છે. મેથડ સૌથી હારામાં હારી છે, સીધી સાદી છે અને મજા આવે એવી છે. વીડિયો પ્રોબ્લેમ નહીં તો તમને પણ ફાયદો થાય. ખાલી એવું હોય તો હજી તમારી પાસે ઘણા બધા દિવસો બાકી છે, તમે જ્યારે ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે રબર હાથમાં રાખીને જાજો. આખા અંદર પહેરવાના નથી કહેતો, આંગળીમાં જ કહું છું, નાની સાઈઝના રબર. ચલો ઓકે છે ને, કોઈને કઈ તકલીફ નથી ને? રેડી? તો આ રબરવાળી સિસ્ટમ છે, એનાથી ટ્રાય કરજો તો ફાયદો થશે. એક સારામાં સારું એક ઓપ્શન છે આપણી પાસે. જેટલા તમે રબરનો ઉપયોગ કરીને દોડશો તો એ પ્રમાણે તમને ફાયદો રહેશે. તમને મજા આવે, માહિતી યોગ્ય લાગે તો તમે તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. હા.